Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
સવારે કે પછી સાંજે નાસ્તામાં ખવાય અને બાળકોના લંચ બોક્સમાં અપાય એવો ફટાફટ બનીને રેડી થઈ જાય છે આ નાસ્તો. આ ખાવામાં એકદમ જ અલગ છે. જે તમે ઇડલી, ઢોકળા અને મુઠિયા ખાતા હશો તો આ અલગ જ સ્વાદમાં બનીને રેડી થાય છે અને ફટાફટ બનીને રેડી થાય છે. અને તમને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. તો અહીંયા બનાવવા માટે મારી પાસે અહીંયા મેં ઇડલી અને ઢોસાનું જે બેટર હોય છે એ લઈ લીધું છે. ઘણી વખત આપણે ઇડલી અને ઢોસાનું બેટર વધતું હોય છે તો એમાંથી શું બનાવવું એ પ્રશ્ન થતો હોય છે. તો અહીંયા તમને સરળ રીત બતાવું છું, એકદમ ઇઝી અને ટેસ્ટી બને છે. તો આ બેટર અહીંયા લઈ લેવાનું. તમારી પાસે જો બેટર ના હોય તો તમે બેટર બનાવીને બી આ નાસ્તો રેડી કરી શકો છો. હવે એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. મેં પહેલાં અહીંયા મીઠું નથી એડ કરતી. મીઠું નાખ્યા પછી આની અંદર ચપટી આપણે ખાવાના સોડા એડ કરવાના છે. આટલા પિંચ ઓફ જેટલા જ ખાવાના સોડા તમારે એડ કરવાના. અહીંયા તમારે સોડા વધારે આને પહેલાંથી એડ નથી કરવાના, જ્યારે બનાવવું હોય ત્યારે જ તમારે ખાવાના સોડા એડ કરવાના અને સરખી રીતે આને મિક્સ કરી લેવાનું. આ રીતે મિક્સ થઈ જાય પછી હવે આપણે આને, મારી પાસે આ રીતની મિની ઇડલીની ટ્રે છે. તમારી પાસે જો મિની ઇડલીની આવી ટ્રે ના હોય તો હું તમને આગળ મારી ચેનલમાં બતાવીશ કે આ નાસ્તો કઈ રીતે બને છે. બીજી રીત પ્રમાણે આવી રીતે મિની ઇટલી ઇડલીનું ડીશ લઈ લેવાનું અને તમારી પાસે જો ના હોય તો વાટકીનો ઉપયોગ બી અહીંયા કરી શકો છો. હવે આપણે આ પ્લેટને તેલથી ગ્રીસ કરી દેવાની છે. બધા જ ડીશોમાં તમારે તેલથી ગ્રીસ કરી દેવાની. તેલથી ગ્રીસ થઈ જાય પછી જે આપણે બેટર રેડી કરીને રાખેલું છે એમાંથી આપણે આવી રીતે નાની નાની મિની ઇડલી બનાવીને રેડી કરી લેવાની છે. આવી જ રીતે આપણે બધી જ ડીશોમાં અને બધી જ પ્લેટમાં આ રીતે બેટર ભરીને આવી રીતે તમારે કરીને રેડી કરી લેવાનું. હવે આને સ્ટીમરમાં મૂકવાનું છે. તો અહીંયા મેં પહેલાંથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. આવી રીતે પાણી ઉકળે એટલે આપણે જે મિની ઇડલીની ટ્રે છે એ આપણે આવી રીતે સ્ટેન્ડ મૂકી દઈશું અને ઉપરથી આપણે આને ઢાંકી દઈશું અને પાંચ જ મિનિટ આપણે આને સ્ટીમ થવા દેવાનું છે. અહીંયા મિની ઇડલીને સ્ટીમ થતાં વાર નથી લાગતી. પાંચ મિનિટ પછી આપણે ખોલીને જોશું તો તમે જોઈ શકો છો ચાકુ નાખીને કે આપણી ઇડલી નાની સરસ એવી સ્ટીમ થઈ ગઈ છે. ચારથી પાંચ મિનિટમાં સ્ટીમ થઈને રેડી થઈ જાય છે. હવે આપણે આ બધી જ પ્લેટને બહાર કાઢીને રેડી કરી લઈશું અને થોડીક ઠંડી થવા દઈશું.
રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડી થઈ જાય પછી ચમચીની મદદથી તમારે આ રીતે ઇડલીને ટ્રેમાંથી અલગ કરી દેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ જ ઇઝીલી નીકળી જાય છે અને જરા બી પ્લેટમાં ચીપકી નથી અને આ મિની ઇડલી એટલી પરફેક્ટ અને એટલી સરસ બની ગઈ છે. તમે જોઈ શકો છો, આ રીતની તમારી બનીને રેડી થવી જોઈએ અને એકદમ જાળીદાર ઇડલી બનીને આ રેડી થાય છે. આવી જ રીતે આપણે બધી જ પ્લેટમાંથી બધી જ મિની ઇડલી કાઢીને રેડી કરી લઈશું. તમારી પાસે જો આવી રીતે મિની ઇડલીની ટ્રે ના હોય તો તમે આ સ્ટેજ ઉપર તમે વાટકી લઈ શકો છો. અને તમને હું બીજી ટ્રીક બી બતાવું છું કે તમે આ રીતની મિની ઇડલી કઈ રીતે બનાવો. તમારી પાસે આવી ઢોસાની લોડી હશે એ તમારે લઈ લેવાની. ગેસની ફ્લેમ તમારે એકદમ સ્લો રાખવાની. પહેલાં ઢોસાની લોડીને તેલથી ગ્રીસ કરી દેવાનું અને ચમચીની મદદથી તમારે આવી નાની નાની મિની ઇડલી બનાવીને રેડી કરવાની છે. છૂટી છૂટી તમારે આ રીતે નાની નાની બેટર તમારે આ રીતે એડ કરવાનું. તમે જોઈ શકો છો, આવી રીતે બધી જ છૂટી છૂટી તમારે બેટરને આવી રીતે ચમચીની મદદથી તમારે કરવાનું. ત્રણ એક મિનિટ જેવું થશે એટલે આ રીતે તમને બેટરની ઉપર તમને આવી રીતે કાણા પડતા દેખાશે, એટલે સરસ એવું સ્ટીમ થઈ જશે. હવે એના ઉપર આપણે થોડુંક તેલ નાખીશું અને તેલથી થોડું બેટ ગ્રીસ કરીશું. પછી આપણે આને પલટાવી લેવાનું છે આ રીતે.
આવી રીતે આપણે બધા જ પલટાવીને રેડી કરી લેવાના અને બીજી બાજુ બી આપણે બે મિનિટ જેવું થવા દઈશું. બે મિનિટ જેવું થઈ જાય એટલે આપણે હવે આ રીતે એક એક કરીને બીજી સાઈડને બી પલટાવીને રેડી કરી લઈશું. આવી રીતે બધી જ આપણે પલટાવીને રેડી કરી દેવાની અને ગેસની ફ્લેમ હવે બંધ કરી દેવાની અને આ બધી જ મિની ઇડલીને આપણે આવી રીતે પ્લેટમાં લઈ લઈશું. આવી રીતે બધી મિની ઇડલી પ્લેટમાં લઈ લેવાય પછી હવે આને આપણે વઘારવાની છે. તો તો ગેસ ચાલુ કરીને આપણે કોઈ બી પેન લઈ લેવાનું. પેનની અંદર આપણે બે ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. તેલ અહીંયા તમે જે બી ખાતા હોય એ તમે અહીંયા લઈ શકો છો. તેલ અહીંયા ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી ચમચી જેવું રાઈ એડ કરીશું, અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. રાઈ અને જીરું તતડી જાય એટલે પાંચ ચમચી જેવું આપણે હળદર પાવડર એડ કરીશું અને ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. હવે આપણે આની અંદર મેં અહીંયા જ્યારે આપણી મિની ઇડલી સ્ટીમ થતી હતી ત્યારે સાઈડમાં તમારે આ રીતે પહેલાં વેજીટેબલને કટ કરી દેવાના છે, જેમાં મેં એક મીડિયમ સાઇઝનો કાંદો, એક ટમેટું, બે લીલા મરચાં અને બીટને છીણીને આ રીતે રેડી કરી લીધો છે મસાલો. અહીંયા તમે કોઈ બી વેજીટેબલ તમે અહીંયા તમારા મનપસંદના લઈ શકો છો. હવે આ મસાલાને આપણે આ રીતે એડ કરી દઈશું પેનની અંદર અને એને હવે આપણે એકથી બે મિનિટ સુધી આપણે સાતડીને રેડી કરી લેવાનું છે, જેથી ટમેટાં અને કાંદા જે આપણે કટ કરીને આમાં એડ કર્યા છે એ સરસ રીતે સોફ્ટ થઈ જાય. ગેસની ફ્લેમ તમારે અહીંયા લો ટુ મીડિયમ રાખીને આને સાતળવાનું રહેશે. બે મિનિટ જેવું થશે પછી તમારે આની અંદર જે આપણે મિની ઇડલી સ્ટીમ કરીને રાખી છે એ બધી જ આમાં એડ કરી દઈશું. જેટલો તમારે અહીંયા નાસ્તો બનાવવો હોય એટલો તમારે આમાં મિની ઇડલી આવી રીતે એડ કરી દેવાની અને આને સરખી રીતે આ મસાલાની સાથે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય પછી આપણે આની ઉપરથી થોડું પિંચ ઓફ જેટલું આપણે મીઠું એડ કરવાનું છે અને થોડું આપણે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું, થોડું આપણે ચાટ મસાલો પાવડર સ્પ્રિંકલ કરીશું અને આ રીતે તમે અહીંયા મસાલો એડ કરીને આને સરખી રીતે મિક્સ કરી લેવાનું. મિની ઇડલી ઉપર તમે બધો જ મસાલો આ રીતે કોટ થઈ જાય એ રીતે તમારે આને મિક્સ કરવાનું છે. ગેસની ફ્લેમ તમારે આ સ્ટેજ ઉપર લો ટુ મીડિયમ જ રાખવાનું રહેશે અને મિક્સ કરવાનું. હવે આપણે આને ઢાંકી દઈશું અને બે મિનિટ માટે સ્લો ગેસ ઉપર આને આપણે થવા દઈશું, જેથી મિની ઇડલી આપણે એડ કરી છે એની અંદર મસાલાનો સ્વાદ આવી જાય. બે મિનિટ જેવું થાય એટલે ખોલીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો કે આપણું સરસ એવું આ નાસ્તો બનીને રેડી થાય છે. એક વખત સરખું આને મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો કે એકદમ જ આપણી ઇડલી મિની ઇડલી ઉપર સરસ એવો મસાલાનો કોટ થઈ ગયો છે. આ રીતે તમે મસાલાનો કોટ થઈ જવો જોઈએ. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને આપણે સર્વ કરી લઈએ. તો આ નાસ્તો ફટાફટ અને પાંચથી સાત જ મિનિટમાં બનીને રેડી થાય છે. તમારે અહીંયા જો વેજીટેબલ અહીંયાથી પહેલાંથી કટ હશે તો આ નાસ્તો પાંચ જ મિનિટમાં બનીને રેડી થાય છે અને આ એટલો સોફ્ટ બને છે. મેં પહેલાં કીધું કે તમારી પાસે જો મિની ઇડલીની ટ્રે ના હોય તો મેં જે રીતે ઢોસાની તવી ઉપર મિની ઇડલી બનાવીને રેડી કરી છે એ રીતે બી આ નાસ્તો બનાવીને રેડી કરી શકો છો. એકદમ ટેસ્ટી છે, બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો અને સવાર કે સાંજમાં આ નાસ્તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you.